નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે સાંસદ ગેનીબેનનું ઓગડ જિલ્લાને સમર્થન, અકસ્માતમાં જીવ લેનાર ગુમાવનાર યુવાનો જ સામે આવ્યા છે. બે પોઈન્ટ ચોસઠ લાખની ચાઇનીઝ દોરી સાથે આરોપીની ધરપકડ, સરકાર પચીસ હજાર રૂપિયા આપશે. ભાગ્યશાળી લોકોને ગબ્બર પર્વત પર સંભળાય છે માતાજીનો આ અવાજ. મહાકુંભમાં મુલાયમસિંહની પ્રતિમા મુકાતા વિવાદ થયો છે. ફિલ્મ સ્પેશિયલ ટ્વેન્ટી સિક્સ જેવો પ્લાન બનાવીને પકડી પાડ્યા છે નકલી આઈટીના દરોડા. બેટ દ્વારકામાં ધાર્મિક સ્થળ તૂટ્યું. રાજકોટમાં સેવાના નામે સરકારી જગ્યામાં કબજો. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે કરી ખાસ મુલાકાત. પીએમ મોદીએ ઝેડ મોડ ટનલનું કર્યું છે ઉદ્ઘાટન. અમરેલી લેટરકાંડ મામલે સૌથી મોટા સમાચાર અને પાડોશીનો બાળકી પર દુષ્કર્મનો કિસ્સો સામે આવ્યો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. રાજ્યમાં દુષ્કર્મની ઘટનામાં સતત વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે અમદાવાદના કૃષ્ણનગરમાં આઠ વર્ષની બાળા સાથે પાડોશીએ દુષ્કર્મ આચર્યું છે. આ અંગેની જાણ બાળકીએ તેના માતા પિતાને કરી હતી, જેથી માતાએ આ અંગેની તમામ માહિતી પોલીસને આપી હતી. હાલ પોલીસે આરોપી સામે ફરિયાદ દાખલ કરી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલી લેટર કાંડ મામલે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અમરેલી લેટર કાંડ મામલે મોટા સમાચાર છે, કારણ કે અમરેલી લેટર કાંડની તપાસ એસએમસીને સોંપવામાં આવી છે, એટલે કે સ્ટેટ મોનિટરિંગ સેલને આપવામાં આવી છે. હવે નિર્લિપ્ત રાય સમગ્ર કેસની તપાસ કરશે. ઉલ્લેખનીય છે કે નિર્લિપ્ત રાય અગાઉ અમરેલીના એસપી રહી ચૂક્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ ઝેડ મોડ ટનલનું ઉદ્ઘાટન કર્યું. નરેન્દ્રભાઈ મોદીએ જમ્મુ અને કાશ્મીરના ગાંદરબલમાં ઝેડ મોડ ટનલનું ઉદ્ઘાટન કર્યું. Srinagar Leh highway national highway number એક પર બનેલી છ પોઈન્ટ ચાર કિલોમીટર લાંબી ડબલ લેન ટનલનું શ્રીનગરને સોનમાર્ગ સાથે જોડાશે. બરફવર્ષાને કારણે આ હાઈવે છ મહિના સુધી બંધ રહે છે. ટનલના નિર્માણથી હવે લોકોનું આખું વર્ષ કનેક્ટિવિટી મળશે. આ ટનલને કારણે ત્રણ કલાકનું અંતર હવે પંદર મિનિટમાં કાપી શકાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે કરી છે ખાસ મુલાકાત.
સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે અમદાવાદના બોડકદેવમાં આવેલા વાઇલ્ડ લાઈફ કેર સેન્ટરની મુલાકાત લીધી. આ દરમિયાન તેમણે સ્નેક રેસ્ક્યુ એપ લોન્ચ કરી હતી, સાથે કરુણા અભિયાન પુસ્તકનું વિમોચન કર્યું. નોંધવા જેવું છે કે રાજ્યભરમાં કરુણા અભિયાન બે હજાર પચીસમાં આશરે છસોથી વધુ વેટરનરી તબીબો અને આઠ હજારથી વધુ સેવાભાવી સ્વયંસેવકો સેવારત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં સેવાના નામે સરકારી જગ્યામાં કબજો. રાજકોટની સિવિલ હોસ્પિટલમાં સેવાના નામે સરકારી જગ્યામાં બે સંસ્થાએ કબજો કર્યો હોવાની વિગતો સામે આવી છે, જેમાં સીતારામ ગૌ સેવા એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને માનવ સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા સેવા કાર્યો કરવા માટે કોરોના સમયથી મસ્ત મોટા શેડ બનાવવામાં આવ્યા છે. સિવિલ અધિક્ષક દ્વારા બે હજાર એકવીસથી જગ્યા ખાલી કરવા સંસ્થા સાથે પત્ર વ્યવહાર કરાયો હતો, પરંતુ કબજો ખાલી નહીં થતાં આ અંગે કલેક્ટરને જાણ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેટ દ્વારકામાં ધાર્મિક સ્થળ તૂટ્યું. બેટ દ્વારકા અને ઓખા પોર્ટમાં ગેરકાયદેસર દબાણ દૂર કરવાનું અભિયાન ત્રીજા દિવસે પણ યથાવત રહ્યું હતું. ઓખા વિસ્તારમાં હઠીલા હનુમાન રોડ પર ગેરકાયદેસર ધાર્મિક સ્થળ તોડી પાડવામાં આવ્યું છે. આ મેગા ડિમોલિશન અભિયાન અંતર્ગત અત્યાર સુધીમાં છત્રીસ હજાર ચારસો ચોરસ મીટર સરકારી જમીન દબાણ મુક્ત કરવામાં આવી છે, જેની કિંમત પંદર કરોડથી વધુ છે. કાયદો જાળવવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફિલ્મ સ્પેશિયલ ટ્વેન્ટી સિક્સ જેવો પ્લાન બનાવીને પાડ્યા છે નકલી IT દરોડા. દાહોદમાં નાણાં ધીરના ધંધાર્થી પર નકલી IT દરોડા પાડનારા પાંચની ધરપકડ કરવામાં આવી છે. દરોડા કરવા આવેલા આઈટીના અધિકારીઓ બોગસ છે. તેઓ વેપારીને પોલીસને જાણ કરી હતી. પોલીસ દ્વારા પાંચ નકલી IT અધિકારીને ઝડપી પાડ્યા છે, જ્યારે બે શખ્સો ફરાર થઈ જવામાં સફળ રહ્યા છે. પોલીસ ઘટના સ્થળે પહોંચતા નકલી IT અધિકારીઓની ટોળકી ભાગવા જતા સાતમાંથી બે તો સ્થળ ઉપર જ પકડાઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભમાં મુલાયમસિંહની પ્રતિમા મુકાતા વિવાદ સર્જાયો છે. પ્રયાગરાજના મહાકુંભમાં સમાજવાદી પાર્ટીના સંસ્થાપક મુલાયમસિંહ યાદવની પ્રતિમા મુકાતા વિવાદ થયો છે. અખિલ ભારતીય અખાડા પરિષદ અને અન્ય સાધુ સંતોએ આ પ્રતિમાનો વિરોધ કર્યો છે. તેમનું કહેવું છે કે હિન્દુઓની પવિત્ર આસ્થાના આ પર્વમાં હિન્દુ વિરોધી નેતાની પ્રતિમા હિન્દુઓનું અપમાન કરી રહી છે. કુંભ પરિસરમાં મુલાયમસિંહ યાદવની લગભગ બેથી ત્રણ ફૂટ ઊંચી પ્રતિમા મૂકવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાગ્યશાળી લોકોને ગબ્બર પર્વત પર સંભળાય છે માતાજીનો આ અવાજ. ગબ્બર પર્વત પર દર્શન કર્યા વગર અંબાજીની યાત્રા અધૂરી ગણાય છે. તેથી અસંખ્ય લોકો ગબ્બરમાં દર્શન કરીને ધન્યતા અનુભવે છે. માતા સતીના દેહના ટુકડા પૈકી માતાજીના હૃદયનો ભાગ અહીં પડ્યો હતો, પરંતુ આ પર્વતને લઈને એક બીજી પણ લોકવાયકા છે. આજે પણ ગબ્બર ઉપર માતાજીના હિંચકાનો અવાજ જરૂર સંભળાય છે. ભાગ્યશાળી શ્રદ્ધાળુઓને અચક આ અવાજ સાંભળવા મળે છે તેવી પણ માન્યતા છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકાર પચીસ હજાર રૂપિયા આપશે. કેન્દ્ર સરકાર માર્ગ અકસ્માતના પીડિતાને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જનારા લોકો માટે ઇનામની રકમ વધારીને પચીસ હજાર રૂપિયા કરશે. અત્યારે આ રકમ પાંચ હજાર રૂપિયા છે. ગડકરીએ પુણેમાં એક કાર્યક્રમ દરમિયાન આ માહિતી આપી હતી. નીતિન ગડકરીએ કહ્યું છે કે તેમણે માર્ગ પરિવહન મંત્રાલયને પુરસ્કારની રકમ વધારવાનો નિર્દેશ કર્યો છે. સરકારે બે હજાર એકવીસથી ઇનામ આપવાની શરૂઆત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે પોઈન્ટ ચોસઠ લાખની ચાઇનીઝ દોરી સાથે આરોપીની ધરપકડ. પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ કરવાના કેસમાં આરોપી પકડાયો હતો, જેમાં ટ્રાન્સપોર્ટમાં મંગાવેલ બે પોઈન્ટ ચોસઠ લાખના પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના જથ્થાનો પોલીસે જપ્ત કર્યો છે. આ કિસ્સામાં પોલીસે વોન્ટેડ આરોપી નદીમ ગોલાવાલાની ધરપકડ પણ કરી છે, જેમાં ટ્રાન્સપોર્ટ મારફતે પ્રતિબંધિત ચાઇનીઝ દોરાનો જથ્થો મંગાવનાર તનવીર કાગદીને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અકસ્માતમાં જીવ લેનાર અને ગુમાવનાર યુવાનો જ સામે આવ્યા છે. રાજ્યમાં સૌથી વધારે અકસ્માતના બનાવો સાંજે છ વાગ્યાથી લઈને રાતના નવ વાગ્યા સુધીમાં બન્યા છે. વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર ત્રેવીસ સુધી અંદાજિત સિત્યોતેર હજાર અકસ્માતના બનાવો બન્યા હોવાનું સામે આવ્યું છે. તેમાંથી છત્રીસ હજારથી વધારે લોકોના મોત થયા છે. જો કે મહત્વની વાત છે કે આ અકસ્માતમાં ભોગ બનનાર અને ભોગ લેનાર પણ યુવાનો જ છે. ઘણા યુવાનોએ નશાની હાલતમાં ડ્રાઈવ કરીને જીવ ગુમાવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાંસદ ગેનીબેનનું ઓગડ જિલ્લાને સમર્થન. જિલ્લાના વિભાજનને બાબતે બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરનું નિવેદન સામે આવ્યું છે. અહીં ગેનીબેન ઠાકોરનું ઓગડ જિલ્લાને સમર્થન આપતું નિવેદન સામે આવ્યું છે. ઉપરાંત બનાસકાંઠાના ત્રણ ભાગ કરો તે પ્રકારનું પણ નિવેદન ગેનીબેન ઠાકોરે આપ્યું છે. તેમણે કહ્યું છે કે કોઈ પણ પ્રકારનો નિર્ણય લેતા પહેલાં સ્થાનિક જનપ્રતિનિધિ અને સ્થાનિક લોકોને સાંભળવા ખૂબ જ જરૂરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.